નમસ્કાર, સ્વરાજમાં આપનું સ્વાગત છે. હું મયુર. આજે વાત કરવી છે ગુજરાતની ગ્રામ પંચાયતો માટે બાવીસ જૂને યોજાયેલી ચૂંટણીઓના આજે પરિણામ જાહેર થયા છે. તેમની સવારના નવ વાગ્યાથી પરિણામો જે છે તે આવવાના શરૂ થઈ ગયા હતા. સરપંચ પદના ઉમેદવાર અને વોર્ડના સભ્યોની જીતની ઠેર ઠેર ઢોલ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. જીતની ખુશીમાં ભાવુક દ્રશ્યો પણ સર્જાયા હતા, પરંતુ આ બધાની વચ્ચે અનેક ગામો જે સરપંચો બન્યા છે તેમની કહાનીઓ પણ રસપ્રદ છે, કારણ કે ક્યાંક ભાઈએ ભાઈને હરાવ્યા છે તો બીજી બાજુ વેવાણે વેવાણને હરાવી જીત મેળવી છે. અને એક ગામ તો એવું છે જ્યાં હિન્દુની વસ્તી હોવા છતાં મુસ્લિમ સરપંચને જીતાડી હિન્દુ મુસ્લિમની એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. ત્યારે એવું નથી કે ચૂંટણીમાં માત્ર યુવા જ સરપંચ બન્યા છે. એક ગામ એવું છે કે જ્યાં એંસી વર્ષના દાદી પણ સરપંચ બન્યા છે. તો અનેક પરિણામો એવા આવ્યા કે ના તો એમાં કોઈની જીત થઈ, ના તો કોઈની હાર, કારણ કે અહીં ટાઈ થતાં આખરે ચિઠ્ઠી ઉડાડીને જીત હાર નક્કી થઈ હતી. એક ઘટના તો એવી બની કે જ્યાં એક મતના કારણે આખી બાજી પલટાઈ ગઈ અને એક ગામ તો એવું છે કે જ્યાં આઝાદી બાદ પ્રથમ વખત ચૂંટણી થઈ. ત્યારે આવી જ તમામ સરપંચોની વિગતવાર આપણે વાત કરીએ આ વિશેષ અહેવાલમાં. હવે વાત કરીએ આપણે એંસી વર્ષના દાદીની કે જેઓ ચૂંટણી તો લડ્યા પણ જીતીને સરપંચ પણ બન્યા. આ વાત છે અમરેલી જિલ્લાના વડિયા તાલુકાના ઈશ્વરિયા ગામની. એક અનોખી ઘટનામાં એંસી વર્ષીય વૃદ્ધ મહિલા મોતીબેન ડાયાભાઈ સોંદરવા સરપંચ તરીકે ચૂંટાઈ આવ્યા છે. આ ઉંમરે પણ તેઓ ગામના વિકાસ કાર્ય કરવાની ઉત્સુકતા અને ખુશી વ્યક્ત કરી રહ્યા છે, જે ખરેખર પ્રેરણાદાયક છે. ત્યારે ગુજરાતમાં આજે જેની ખૂબ જ ચર્ચા થઈ છે તેવા ગીર ગઢડાના જૂના ઉગલા ગામમાં વેવાણે દસ વર્ષથી રાજ કરતી વેવાણની આખી પેનલ સાથે હરાવી છે. ગીર સોમનાથ જિલ્લાના ગીર ગઢડા તાલુકાના જૂના ઉગલા ગામમાં સરપંચ બનવા બે વેવાણો વચ્ચે સરપંચ બનવાના યુદ્ધમાં પરિણામ જે છે તે આવ્યું હતું. જૂના ઉગલા ગામમાં છેલ્લા દસ વર્ષથી સરપંચ તરીકે ભાવનાબેન વિનોદભાઈ નંદવાણાને તેમના વેવાણ જયાબેન નરસિંહભાઈ ડાંગોદરાએ છસો છ મતે આખી પેનલ સાથે હરાવી દીધા છે. જયાબેન નરસિંહભાઈ ડાંગોદરાએ પોતાની યુવા પેનલના તમામ સાત સભ્યો સાથે જીતી ગયા છે, એટલે કે અહીં વેવાણ જ વેવાણને હરાવી દીધા છે. હવે વાત કરવી છે એક મતની કિંમત કેટલી હોય છે તેમની. આ વાત છે મહેસાણા તાલુકાના પઢારિયા ગામમાં, જ્યાં સરપંચ પદ માટેની ચૂંટણીમાં ભારે રસાકસી જોવા મળી હતી. આ ચૂંટણીમાં રતનસિંહ ચાવડાનો માત્ર એક જ મતથી વિજય થયો હતો, જેના કારણે કાર્યકરોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. આ પરિણામ પરથી એક મતની કિંમત શું હોય છે તે ફરી એકવાર સ્પષ્ટ થઈ ગયું છે. એવું નથી કે એક જ ગામમાં ચીઠી ઉડાડીને સરપંચની જીત હાર નક્કી થઈ છે. અહીં તો ત્રણ જેટલા એવા ગામો છે કે જ્યાં ચિઠ્ઠી ઉડાડીને વિજેતા જાહેર કરવામાં આવ્યા છે. હવે વાત કરીએ ગાંધીનગરના નાદરી ગ્રામ પંચાયતમાં, જ્યાં સરપંચ પદ માટે આ ટાઈ થઈ હતી, ચિઠ્ઠી ઉછાળીને વિજેતા નક્કી કરાયા. જ્યારે બીજી વાત કરીએ સુરતના ઓલપાડના ડભારી ગ્રામ પંચાયતની, કે જ્યાં પણ સરપંચ ચૂંટણીમાં ફરી ટાઈ થઈ હતી અને ત્યાં પણ ચિઠ્ઠી ઉછાળીને વિજેતા નક્કી કરવામાં આવ્યા હતા. હવે વાત છે અરવલ્લીના મેઘરજના પટેલ ઢૂંઢા વોર્ડ નંબર છમાં રસાકસી ભરી ટાઈ થઈ હતી, કારણ કે જ્યાં બે વાર મતગણતરી કરવી પડી હતી અને આખરે ચિઠ્ઠી ઉછાળીને વિજેતા નક્કી કરવામાં આવ્યા હતા. આ બધાની વચ્ચે હિન્દુ ગામમાં મુસ્લિમ મહિલા sarpanch બની. આ વાત છે રાજકોટ જિલ્લાના સૌથી મોટા સણોસરા ગ્રામ પંચાયતમાં, કે જ્યાં મુસ્લિમ મહિલા ડોક્ટર નફીસા સરેશિયા પાંચસો પચાસ મતે વિજેતા બની sarpanch બન્યા છે. રાજકોટ જિલ્લા ભાજપ લઘુમતી મોરચાના ઉપપ્રમુખ અને સણોસરા ગામના મહિલા સરપંચના પતિ યુનુસભાઈ સરેશિયાએ જણાવ્યું હતું કે મારા પત્ની ડોક્ટર છે, તેમની ગ્રામ પંચાયતની ચૂંટણીમાં sarpanch તરીકે ઉમેદવારી નોંધાવી હતી. અમારા ગામના કુલ એકવીસો જેટલા મત છે અને અમારી પાંચસો પચાસ મતે જીત થવા પામી છે. અમને હિન્દુ સમાજના લોકોએ મત આપ્યા છે, તેમના થકી મારા પત્ની વિજેતા બન્યા છે, જેમનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. હવે આ બધાની વચ્ચે એવું નથી કે વેવાણે જ વેવાણને હરાવ્યા છે, એવી પણ ઘટના બની છે કે જ્યાં ભાઈએ ભાઈને હરાવ્યા છે. આ વાત છે રાજકોટ તાલુકાના વેજા ગ્રામ પંચાયતમાં. ગામનો પૂરતો વિકાસ થતો ન હોવાથી અને ભ્રષ્ટાચારને આક્ષેપો થતા હોવાથી સામૂહિક રીતે ગામના લોકો દ્વારા sarpanch સહિત આખી બોડીનું રાજીનામું છ મહિના પહેલા લેવામાં આવ્યું હતું, જેથી આ ગામમાં પેટા ચૂંટણી યોજાઈ હતી, જેમાં ગામ લોકો દ્વારા યોગેન્દ્રસિંહ જાડેજાને ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા હતા અને તેની જ સામે તેના જ પિતરાઈભાઈ લકીરાજસિંહ જાડેજાએ ફોર્મ ભર્યું હતું અને અગિયારસો લોકોની વસ્તીવાળા ગામમાં ચૂંટણી થતાં નવસો મતદારો પૈકી સાતસો પચીસ લોકોએ મતદાન કર્યું હતું, જેમાં છસો બત્રીસ મત સાથે યોગેન્દ્રસિંહ જાડેજાની જીત થઈ છે, એટલે કે ભાઈ સામે ભાઈની જીત થઈ છે. ત્યારે હવે વાત કરવી છે ગોંડલના ribda ગ્રામ પંચાયતની, કે જ્યાં આઝાદી બાદ પ્રથમ વખત ચૂંટણી યોજાઈ હતી. ગોંડલ તાલુકાની ribda grampanchayat ચૂંટણીમાં વોર્ડ નંબર આઠમાં સત્યજીતસિંહ aniruddhsinh જાડેજાનો વિજય થયો હતો. એકસો પંચાવનમાંથી એકસો અગિયાર મતે તેમનો વિજય થયો હતો. આ ગામ એવું છે કે જે આઝાદી બાદ સૌ પ્રથમવાર ગામમાં બેલેટ પેપરથી ચૂંટણી યોજાઈ હતી, જેમાં અનિરુદ્ધસિંહ જાડેજાના પુત્ર Stayjitsinh Jadeja અને સામે પક્ષે રક્ષિત ખૂટ વચ્ચે ટક્કર જોવા મળી હતી. ત્યારે આવી જ રસપ્રદ વાતો માટે જોતા રહો સ્વરાજ. ધન્યવાદ.